તલોદમાં ઢાટ માહેશ્વરી મહિલા મંડળ અને સમસ્ત માહેશ્વરી સમાજ દ્વારા પરંપરાગત ગણગોર મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. રાજસ્થાનનો મુખ્ય તહેવાર હોળી હોય છે. હોળીના બીજા દિવસે ધૂળેટી ઉજવાય છે. તે દિવસે પ્રગટાવેલી હોળીની રાખમાંથી મુઠિયા અને તેની માટીમાંથી ભગવાન શિવ અને પાર્વતીની મૂર્તિ બનાવાય છે. તે દિવસથી 18 દિવસ સુધી ચૈત્ર સુદ ત્રીજના દિવસે ગણગોરના દિવસે ભગવાન શિવ અને પાર્વતીના શુભ વિવાહ કરી અને તહેવારની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. ગણ એટલે શિવ અને ગૌર એટલે પાર્વતી. રાજસ્થાનની ઢાઢ મહેશ્વરી સમાજની મહિલાઓનો આ તહેવાર મુખ્ય હોય છે. ભગવાન શિવ અને પાર્વતીની માટીની મૂર્તિ બનાવીની સાથે આસબાઈની પણ સ્થાપના કરવામાં આવે છે. હોળી પછી 18 દિવસ સુધી રાત્રિના રોજ સમાજની મહિલાઓ ભેગા થઈ સમાજના ભવનમાં ધાર્મિક ગીતો ગાય અને આ તહેવારની ઉજવણી કરતા હોય છે. રોજ રાત્રે અલ્પાહારનું આયોજન કરવામાં આવે છે અને તે સાથે ચોથા દિવસે, આઠમના દિવસે અને દસમના દિવસે બેડલા લઈને ઢોલ નગારા સાથે નગરના જુદા જુદા મંદિરોએ દર્શનાર્થે જતી હોય છે અને ગણગોરના દિવસે મહેશ્વરી સમાજની બહેનોમાંથી ઈશ્વર અને ગવર જુદા જુદા ઘેરે મૂકવામાં આવતા હોય છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.